nadiad સહિત જિલ્લામાં મહાશિવરાત્રી પર્વ આસ્થાભેર ઉજવાયું. nadiad સહિત જિલ્લામાં આવેલા નાના મોટા 1000 ઉપરાંત શિવ મંદિરોમાં વિશેષ પૂજા અર્ચના, લઘુરુદ્ર યજ્ઞ, શોભાયાત્રા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. આ પર્વ નિમિત્તે શિવ મંદિરોમાં બુધવારે વહેલી સવારથી ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. nadiad શહેરના માઈ મંદિરમાં આવેલા શિવાલયમાં શિવરાત્રી નિમિત્તે પંચકુડી હોમાત્મક લઘુરુદ્ર યાગ માય ધર્માચાર્ય હરેન્દ્ર મહારાજના સાનિધ્યમાં યોજાયો. રાત્રે 9થી 12 વાગ્યા સુધી દ્વાદશ જ્યોતિર્લિંગની મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું, જ્યારે nadiadના જવાહરનગરમાં આવેલા મંદિરોમાં શિવપૂજા કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં શિવભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Reporter Naresh Ganwani, Gujarat Crime News, nadiad.
શું નામ તમારું?
મારું નામ કનુભાઈ છે. અમે રાજુભાઈ અજવાણીના ગ્રુપના અમે સભ્ય છે અને છેલ્લા 26 વર્ષથી આ પ્રસંગ ઉજવીએ છીએ અને દર ફેરે નવા નવા રૂપમાં અમે આ પ્રસંગ ઉજવીએ છીએ. આ ફેરે અમે 3 દિવસથી આ તૈયારી કરી છે અને આખી રાત અમારું કામ ચાલુ હોય છે. સવારે 6 વાગ્યાથી અમારું પ્રસાદ દર્શન, પ્રસાદનું બધી રીતે કામ કરીએ છીએ અને બપોરે 2-3 વાગ્યા સુધી અમારું કામ આ ચાલુ હોય છે. શહેરના બધા જ માણસો આ દર્શન માટે બહુ પ્રેમથી આવે છે. દર્શન કરીને પ્રસાદ લઈને ખુશ થઈ જાય છે. હર હર મહાદેવ.
સર, આજે જે શિવરાત્રીનું પર્વ ઉજવી રહ્યા છો તો શું કહેશો?
સર્વ ભાવિક ભક્તોને મારા ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. આજનો પવિત્ર દિવસ મહાશિવરાત્રિ nadiad મારા માઈ મંદિર ખાતે, જ્યાં પ્રભુ શિવજીની 75ની મૂર્તિ આવેલ છે, જેમાં નાભી કમલમાં દ્વાદશ જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે. આ મહાશિવરાત્રિ પર્વના દિવસે અહીં માના મંદિરમાં વિશાળ સંખ્યામાં ભક્તો આવે છે, દર્શન કરે, પૂજા કરે. આજના દિવસે માના માઈ મંદિર ખાતે પંચકુંડી લઘુરુદ્ર યાગ થાય. સવારે વહેલેથી જ ભાવિ ભક્તોની ભીડ અહીં ઉમટી પડે છે. સાંજે 5, 5:30 લઘુરુદ્ર યાગની પૂર્ણાહુતિ થાય અને સાંજે 5થી 7, 7:30 સુધી અહીં વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત થાય. ત્યારે વર્ષોથી અહીં ભાંગની પ્રસાદી મંદિર તરફથી વહેંચવામાં આવે છે, જેને ગ્રહણ કરી ભાવિ ભક્તો ઈશ્વરની વિશેષ કૃપા પ્રાપ્ત કરે તેવા અનુભવ કરે છે. રાત્રે 9થી 12 ભગવાન ભોળાનાથની અહીં દ્વાદશ જ્યોતિર્લિંગ ઉપર પંચવક્ર પૂજા થાય છે. રાત્રે 12 વાગે એની પણ અંતિમ એ દિવસની ભગવાન ભોળાનાથની આરતી થાય છે. આ મહાશિવરાત્રિનો પર્વ વધારે ન કહેતા એટલું બસ કહું કે કદાચ 364 દિવસ આપણાથી ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના, મંત્ર જાપ ન થયું હોય, પણ આ એક દિવસ આપણા માટે એવો ઈશ્વરે આપ્યો છે કે એની વિશેષ એનો લાભ છે. તો યથાશક્તિ મિનિમમ 3 માળા કરો, 5 કરો, 7 કરો, 9 કરો કે 11 કરો, સાચા હૃદયથી શ્રદ્ધા ભક્તિપૂર્વક કરો. ભોળોનાથ છે એ તમને કૃપા કર્યા વગર રહી નહીં શકે. તો આજના દિવસે આપ સૌ ભાવિ ભક્તો ભગવાન ભોળાનાથની પૂજા કરજો, અર્ચના કરજો અને સંકલ્પ કરજો કે સૌનું કલ્યાણ થાય. એ જ ભાવના સાથે સૌને મારા જય માં, હર હર મહાદેવ.